Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે બીજી મે અને શુક્રવાર. કાલે ગણેશ વ્રતના હિસાબે વાયદા બંધ હતા. સિંગાપુર ક્વોલિટીને બધામાં ભાવ સ્થિર હતા, વધઘટ વિના. આખા ગુજરાતમાં પંદર હજાર બોરીની જ આવક હતી. ઊંઝામાં સાત હજાર નવસો સાડત્રીસ બોરીની આવક હતી. જીરુની બજારમાં ભાવ સ્થિર અને મજબૂત રહેતા અમુક સેન્ટરમાં મણે રૂપિયા પચાસનો સુધારો હતો અને નિકાસ વેપારમાં પણ પચાસ વધ્યા હતા. જીરુની આવક હવે સાવ ઘટી ગઈ હોવાથી ખેડૂતો પણ નીચા ભાવથી વેચવાલ નથી, જેને કારણે બજારમાં સુધારાની ચાલ જોવા મળી હતી. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં જીરુની બજારમાં વેપાર કેવા થશે તેના ઉપર જ બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં કોઈ મોટી માંગ નથી, પરંતુ જો સ્ટોકિસ્ટોકે નિકાસ કરવાની લેવલે આવે તો બજારને ટેકો મળી શકે છે. જીરુમાં હવે ગલ્ફ દેશોની ઈદ પહેલાં નિકાસ માંગ આવશે તો બજારને થોડો ટેકો મળી શકે છે. જીરુમાં ચાલુ સિઝનનો ઘણો માલ બજારમાં આવી ગયો છે અને આ વર્ષે સ્ટોકિસ્ટોએ જ મર્યાદિત સ્ટોક કર્યો છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો છેલ્લે બાવીસ હજાર એકસો ત્રીસની સપાટી પર બંધ રહ્યો હતો. સિંગાપુર અડધો ટકા પિસ્તાલીસો પચાસ વધઘટ વિના, સિંગાપુર એક ટકા પિસ્તાલીસો વધઘટ વિના, સિંગાપુર બે ટકા ચુમ્માલીસો પચાસ સ્થિર, મિશન યુરોપ છેતાલીસો પંચોતેર સ્થિર, શોર્ટેક્સ યુરોપ સુડતાલીસો પચીસ સ્થિર, ઊંઝા પ્રીમિયમ તેતાલીસોથી તેતાલીસો પચાસ પચાસનો વધારો, ઊંઝા સુપર બેતાલીસો પચાસથી તેતાલીસો પચાસનો સુધારો, ઊંઝા બેસ્ટ બેતાલીસોથી બેતાલીસો પચાસ પચાસનો સુધારો, ઊંઝા મીડિયમ એકતાલીસોથી બેતાલીસો પચાસનો સુધારો, રાજકોટ એવરેજ આડત્રીસો પચાસથી ચાર હજાર પચાસ પચાસનો સુધારો, રાજકોટ મીડિયમ ચાર હજાર પચાસથી એકતાલીસો પચાસ પચાસનો સુધારો, રાજકોટ ચારુ એકતાલીસો પચાસથી બેતાલીસો પચીસનો સુધારો, રાજકોટ યુરોપિયન બેતાલીસોથી બેતાલીસો પચાસ પચીસનો સુધારો, રાજકોટ કરિયાણાબર બેતાલીસો પચાસથી તેતાલીસો પંચોતેરનો સુધારો. પાછળથી આપણા યાર્ડના ભાવ અને આવકો જોઈ લઈએ મિત્રો.